નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાર જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ambalal પટેલની આગાહી, વાવાઝોડાની ઝડપે ઉત્તરાયણના દિવસે પવન ફૂંકાશે. પતંગ રસિયાઓ માટે આનંદના સમાચાર.
ઉત્તરાયણમાં ગુજરાતીઓને એક જ સવાલ હોય છે કે પવન કેવો રહેશે? પતંગ, દોરી, ફટાકડા, ઊંધિયા, જલેબીનો ખર્ચ કર્યા બાદ જો પવન ન હોય તો કોઈ મજા નથી. ઉત્તરાયણની આખી મજા પવન હોય તેના પર છે અને નહીં તો આખો તહેવાર ફીકો બની જાય છે. પવન હોય તો પતંગ ઉડે, પરંતુ આ વર્ષની ઉત્તરાયણ પર જોરદાર પવન હશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલે ઉત્તરાયણની આગાહી કરતાં જણાવ્યું કે ઉત્તરાયણ પર્વ પતંગબાજો માટે સાનુકૂળ વાતાવરણમાં રહેશે. રાજ્યમાં આઠથી પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જોકે મધ્ય ગુજરાતમાં આંચકાના પવનથી પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ પર ઠંડા પવન ફૂંકાશે. સવારે તેર કિલોમીટર, બપોરે વીસ કિલોમીટર અને સાંજે ચોવીસ કિલોમીટરની પ્રતિ ઝડપે આંચકાનો પવન રહી શકે છે. તો ચૌદ જાન્યુઆરીની રાત્રે પણ પવન રહેશે. જોકે બીજા દિવસે પંદર જાન્યુઆરીએ પવનનું જોર ઘટશે. ચૌદ જાન્યુઆરીએ દસ કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દ્વારકામાં પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ઓખા, દ્વારકા અને કચ્છમાં વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. પૂર્વ ગુજરાતમાં આઠથી દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં વીસથી પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતમાં દસથી બાર કિલોમીટરને ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ચૌદ જાન્યુઆરીનો સારો પવન ફૂંકાશે અને આ દિવસે પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.